જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગતરોજ ફરિયાદીની સગીર વયની દીકરીને મુબારક કાલુ મુસા વોરા પટેલ, રહેઠાણ ખાનપુર દેહનાઓએ સગીરાને પટાવી ફોસલાવીને લગ્ન કરવાની લાલચ આપી ગત તારીખ અગિયારમી એપ્રિલ બે હજાર ચોવીસના સાડા અગિયારથી બારમી એપ્રિલ બે હજાર ચોવીસના સવારના પાંચ વાગ્યા દરમિયાન કોઈપણ સમયે ફરિયાદીના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ ગુનો કર્યો હતો. તે અંગે સગીરાના પિતાએ જંબુસર પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે બાબતે જંબુસર પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને જંબુસર ડીવાયએસપી પી એલ ચૌધરી તથા પીઆઈ એ વી પાનમિયાની સૂચના અને માર્ગદર્શનના આધારે જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા A S I Rajendrasinh Gopalsinh, head constable Kanaksinh Merubha તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ નિકિતાબેન નાઓએ ભોગ બનનાર તથા આરોપીની તપાસ કરતા સદર આરોપી તથા ભોગ બનનાર મુંબઈ રેલવે સ્ટેશન હોય, જે બાતમીના આધારે ગણતરીના કલાકોમાં આરોપીને મુંબઈથી આજે બે ત્રીસના અરસામાં ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.